આપણે અહીંયા રાખ્યા છે.
આર્મીમાં ટ્રેનિંગ ભણાવવા માટે.
સરસ.
એમને પૂરેપૂરી આર્મીની ટ્રેનિંગ આપે અને ફિઝિકલ અને લેખિત બંને ટ્રેનિંગ આપશે.
બરોબર
એ બાળક અહીંયા જે ભણે 9, 10, 11, 12માં, જે એને 17.5 વર્ષ, 17 વર્ષ જેવા થઈ જાય, 12મામાં આવે એટલે 17 વર્ષ થઈ જાય. એટલે દરેક એમને એવું કીધું છે કે હું તે 3થી 4 બાળક તો દર વર્ષે લગાડીશ એમ આર્મીમાં છે.
બરોબર.
અને પછી પોલીસનું ગ્રાઉન્ડ પાસ કરવું હોય તો પોલીસનું ગ્રાઉન્ડ કે જે કંઈ આપણે પરીક્ષા આવતી હોય એનું લેખિત ને બધું આપણે અહીંયા આ હોસ્ટેલમાં જ થશે.
તૈયારી કરાવે.
હા, તૈયારી કરાવશે. એટલે એ તૈયારી સાથે સાથે ભણવાનું છે અને એ તૈયારી સાથે સાથે છે. એટલે એક આપણા માટે એક બેસ્ટ બેનિફિટ આપણને મળશે એમ.
બહુ સારી વસ્તુ કહેવાય કે આટલું જે છે અહીંયા મળી જાય. બાકી એ દરેક વસ્તુ માટે અલગ અલગ લોકોએ જવું પડતું હોય છે.
અલગ અલગ જવું પડે, એ બધું જ આપણે અહીં મળી જશે તમને.
એ વસ્તુ
ટૂંક સમયમાં પછી જે સ્કૂલો સાહેબ બહાર મોકલે છે ને, તો સ્કૂલો બી અહીં બનવામાં છે.
હા, અહીંયા સ્કૂલનું, આ હોસ્ટેલનું કન્સ્ટ્રક્શન કે આ પૂરું થાય એટલે પછી ત્યાં સ્કૂલનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ કરવાનું, સ્પોર્ટ ગ્રાઉન્ડ બનવાનું છે, બધું જ બનવાનું છે, અહીંયા જ બનવાનું.
બધી નિવાસી પેલી નિવાસી શાળા કે
પછી છોકરાને બહાર જવાનું આવશે જ નહીં, આ કેમ્પસની અંદર ને અંદર.
સરસ
જી, તૈયાર કરવામાં આવે.
કે ભાઈ આ જગ્યા છે જ્યાં તમે તમારા બાળકને અહીંયા સારી રીતે ભણાવવા માટે મૂકી શકો છો, એનું ભવિષ્ય બનાવી શકો છો.
એનું ભવિષ્ય બને.
મૂળ જેને જરૂરિયાત છે કે જે માતા પિતા પોતાના બાળકોને સમય નથી આપી શકતા અથવા તો ભણાવી નથી શકતા, કોઈને માતા નથી, કોઈને પિતા નથી, તો એવા માણસોમાં કેવું થાય કે ફરજિયાત એક જણે કમાવા જવું પડે, તો એ ટાઈમે બાળકનું ધ્યાન કોણ રાખે?
હા. હા.
તો એવી જે ખરેખર જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે એવા બાળકોને આપણે અહીંયા સુધી પહોંચાડવાના.
હમ.
તો એના માટે આપણા બધાના જો પ્રયાસ હશે તો ક્યાંક આપણે આપણી સમાજના વિકાસમાં એક મહત્વનું યોગદાન આપી શકીશું.
હા સર.
એટલે આપણે જેટલા પણ લોકો છે બધાને જે છે એટલી વિનંતી છે કે ધીમે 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 તમે તમારી આજુબાજુમાં જે આવું માણસ છે એને ગોતો, એને ગોતીને આપણો સંપર્ક કરાવો, આપણે એને જે છે અહીંયા સુધી પહોંચાડશું. આના માટે આપણે કોઈ જગ્યાએ એક્સ્ટ્રા કંઈ ખર્ચો કરતા નથી. જે અહીંયા જે છે આ VSSM સંસ્થા છે, એ સંસ્થા જે છે એ બાળકનું પાલન પોષણ કરે છે.
ના, બરોબર.
એનું જીવન સુધરશે તો એની પેઢી તો સુધરશે. કદાચ અહીંયા આવ્યા છે, બીજા બી આપણા કરતાં વધારે સમજદાર લોકો હશે, પણ શું આપણી જે છે સમજદારીપૂર્વક આપણે આપણી ભાવનાથી આપણા સમાજના આપણા હિતમાં કામ કરશું તો 2-5 માણસને શું અહીં સુધી પહોંચાડશું તો એનો આશીર્વાદ તો મળશે જ ને. નમસ્કાર, આ છે કમ્પ્યુટર લેબ.
આવો, અહીંયા જે છે આ કમ્પ્યુટર થિયરી અને પ્રેક્ટિકલ બંને એ વસ્તુ અહીંયા જે છે બાળકોને શીખવાડવામાં આવશે. આગળ જે છે તમને ક્લાસરૂમ બતાવી દઉં.
ચાલે
ક્લાસરૂમ પેલો છે.
હા, ક્લાસરૂમ એ છે. એવા અહીંયા બે ત્રણ છે, પણ એ સાહેબો પાસે એના સાહેબો જોડે ચાલે.
આ વર્ગખંડ છે. અહીંયા જે છે બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. વર્ગખંડ આપ જોઈ શકો છો. બ્લેકબોર્ડ, આની અંદર બાળકોને વિડીયો પણ બતાવવામાં આવે છે, એની સાથે સાથે શિક્ષણ આપવામાં આવે છે. બારીઓ તમે જોઈ શકો છો, હવા ઉજાસવાળા રૂમ છે.
એ રીતે અહીંયા અમે આ બોર્ડમાં અમે મૂકી દઈએ એટલે પહેલા છોકરા જોઈને શીખે અને પછી અમારે એને શીખવાડવાનું. અને આ જે બોર્ડ છે ને એ આખું સ્માર્ટ બોર્ડ છે, ટચથી હાલે. જેમ આપણો મોબાઈલ છે ને એ રીતે મોબાઈલથી હાલે.
સાહેબ બેસે.
આમાં આટલા ડેટા હોય, જે જે આપણે જે ધોરણનો જે અભ્યાસક્રમ આમાં ચલાવવો હોય એમાં ડાઉનલોડ ફાઇલ હોય અથવા નેટ પણ આમાં કનેક્ટ છે, પીડીએફ ફાઇલ હોય કે જે કઈ હોય એમાંથી ચલાવે. સેમ ટુ સેમ પાછું બોલ પેન ચાલુ થાય. આ આપણે જે બોર્ડમાં લખીએ ને એમાંની પેન આવે, જેમાં આપણે બોર્ડથી જેમ મતલબ આપણે જે શોખ વાળો જે બોર્ડ આવતો એ બોર્ડ જતા રહ્યા, આ એની પેન આવે, આ રીતે લખીને ભણાવવાનું. અને પછી ઓનલાઈન ક્લાસીસ કરો તો આના બોર્ડમાં ઓનલાઈન ક્લાસીસ થઈ જાય આ રીતે. પછી આપણે મેં તમને આગળ પણ જ્યાં કીધું ને કે જે રીતે અમુક બાળકો હોય એને વાંચતા લખતા ન આવડતું હોય કે જે કંઈ એના માટે આપણે ટ્યુશન ક્લાસ કરીએ છીએ. એ સિવાય જે ગણિત અને વિજ્ઞાનના દસમામાં તો એમાં બહુ બધા બાળકોને ન આવડતું તો એમના માટે આપણે સ્પેશિયલ ટીચરો રાખેલા છે. એમને સ્પેશિયલ એના માટે અમે અહીંયા ટ્યુશન ક્લાસ કરીએ કે એ બે વિષય એમને અઘરા પડતા હોય તો સ્કૂલમાં ના સમજાય, સ્કૂલમાં ભણવા જાય તો એમને જ્યાં જ્યાં ના સમજાય એ અહીંયા આવીને એમ કહે કે આ ટોપિક અમને નહીં સમજાતો, એ ટોપિક અમને ડબલ વખત ભણવાનો. એક તો સ્કૂલમાં અભ્યાસક્રમ ચાલે, એ ઉપરાંત અહીં ટ્યુશન ક્લાસ તરીકે અહીંયા પણ અભ્યાસક્રમ આપણે પૂરો પૂરો ચલાવીએ. એટલે બે વખત ભણાય, એટલે બે વખત ભણાય એટલે એમને એક જગ્યાએથી ના આવડે તો બીજી જગ્યાએથી આવડી જાય એમ.
અને આવા આપણે ત્યાં પણ 4 ક્લાસરૂમ છે ને અહીંયા 5 ક્લાસરૂમ છે. એ આ જ રીતે છે, થોડો નાનો ક્લાસરૂમ એ રીતે.
કેટલું સરસ દેખાય છે જો. એટલે આપણે નીચે જઈશું, પછી ઉપર આવીશું.
આ વર્ષે અમને નહીં કહી, નકર પહેલા બાળકો હું એના પેટી લઈને આવતા, પણ હવે પેટી નહીં, હવે તિજોરી જ આપી દેવાની.
પેટી લઈને આવે.
એટલે પેટી એટલે એની તિજોરીમાં એનો સામાન નાખી દે. એટલે 4 ખાના આ બાજુ, 4 ખાના આ બાજુ, એટલે 8 બાળકો હોય ને 8 એમના ખાના. અને સેમ ટુ સેમ ત્યાં દરેક ઓલા ઉપર એમના પોતાના કપડા હોય કે જે કાંઈ હુકવવા માટેનું હોય તો બીજે ખોવાઈ જવાનો પ્રશ્ન આવે તો અહીંયા એ હુકવી દે.
બરોબર. એ અહીંયા ચિંતા નહીં, બરોબર.
પછી સ્કૂલે જાય તો એ આઠે આઠ બાળકો એમનું લોક મારીને જાય, એટલે એમનું કોઈ વસ્તુ કોઈ લે નહીં.
જાય નહીં, હા, કોઈ ચિંતા નહીં.
કારણ કે બહાર મૂક્યો હોય કપડા તો કપડા લઈ જવાનો બહુ બધો પ્રશ્ન આવે, તો આમ ન આવે એમ. આ રીતે હવા ઉજાસનું પણ એ રીતે રહે.
ના ના, ખૂબ સરસ હવા ઉજાસ છે યાર.
આમ તો એ છે.
આપણે મસ્ત મજા આપણે ગરીબ યાર, આવી સારી આશીર્વાદ. જો પારસભાઈ, અહીંયા સુવાનું છે તમારે.
અને આપણે દરેક બાળકને આ રીતે જ ગાદલા, આવા જ ગાદલા આપેલા અને ઓઢવાની સાધન એવું બધું અહીંથી જ આપણે આપીએ.
હા, ઉપર બેસી બેસ અહીંયા તારે
અહીં ગરમ પાણી આવે, પીવાનું પાણી આવે અને વોશરૂમ ટાઈપ નાવાનું. અહીંયા ડીશ ધોવા માટેનું એ તો આપણે બહાર ગયું કે ડીશ ધોવાની વ્યવસ્થા કરી હતી, પણ હવે એ તો અત્યારે બહાર જતું રહેશે. એટલે એ રીતે કપડાં ધોવા માટે મોટી ચોકડી છે.
તમારે ગરમ પાણી
બધા જગ્યા પર સીસીટીવી કેમેરા લગાવેલા છે, બધી જગ્યા ઉપર, બધી જગ્યા ઉપર લાગેલા છે. આ લોક, આ ખોલેલો, આ રૂમ ખોલી દે,
બાથરૂમ એવું હતું. અહીં આપણે જે છે પીવાનું પાણી અહીં આવે, ગરમ પાણી ઉપર આપણે હીટ પંપ લગાવેલો છે, તો આમાં ગરમ પાણી આવે બંને નળમાં.
નાવાનું એના કરવાનું.
અહીં બ્રશ કરવા માટે ત્યાં છે, સવારે બ્રશ કરવું હોય તો આ નળ અને ત્યાં એ બંને યુઝ કરી શકે. ત્રણ ત્રણ ફ્લોરમાં પાછું આપેલું, એટલે બધા ભેગા બાળકો ન થાય, ફ્લોર વાઇઝ અલગ અલગ.
બધાના રૂમમાં પહેલો માળ, બીજો માળ ને ત્રીજો માળ.
તઈને તઈ ફ્લોર પર.
આજે એનસીયુ છે.
અહીંના મેડમ છે ત્યાં.
કામ બાકી છે.
ચાલે. હા.
આવો તમે પેલું.